Surat માં કામરેજના લાડવી ગામમાં લોકો મોટી સંખ્યામાં રસ્તા પર ઉતર્યા. ગામની સીમા ગૌચરની જગ્યામાં બિલ્ડરે ઝાડ કાપી ગેરકાયદે રસ્તો બનાવી દેતા સ્થાનિકો રોષે ભરાયા. ગ્રામજનો ગૌચર બચાવોના પ્લેકાર્ડ સાથે રસ્તા પર સૂત્રોચ્ચાર કર્યા. ગૌચરની જગ્યામાં રસ્તો બનાવતા ગ્રામજનોએ જેસીબી મશીન વડે ખાડા ખોદી વિરોધ કર્યો. ગ્રામ પંચાયત દ્વારા કોઈ મંજૂરી આપવામાં ન આવી હોવાના દાવા છે.
કામરેજ તાલુકાના લાડવી ગામના હાલ સરપંચ તરીકે કાર્યરત છું. અમારું આ લાડવી ગામ છે, જેમાં ગૌચરમાં રસ્તો બનાવવામાં આવ્યો છે, જે ગૌચરની જગ્યામાં બનાવવામાં આવ્યો છે અને અમને ગામજનો વારંવાર ફરિયાદ કરે છે કે આ રસ્તાનું દબાણ દૂર કરો, જેથી અમે આજે ગ્રામ પંચાયતના સભ્ય તેમજ ગામજનો દ્વારા અહીં ઉપસ્થિત આ રસ્તાનું દબાણ દૂર કરીએ છીએ.
અમે અહીંયા લાડવી ગ્રામ પંચાયતની ગૌચરની જગ્યામાં બિલ્ડરો દ્વારા ગૌચરમાં રસ્તો બનાવી દબાણ કરવામાં આવેલ છે અને એ લોકોએ કોઈ ઇન્ડસ્ટ્રીયલ મંજૂરી લાવીને, સ્મોલ ઇન્ડસ્ટ્રીઝના નામે એપ્રોલ લાવીને અહીંયા ઇન્ડસ્ટ્રીયલ બનાવવા માટેનો જે રસ્તો બનાવ્યો છે તેને અમે દબાણ દૂર કરવા માટે અહીંયા ભેગા થયા છે.
જે રસ્તો એ લોકોએ રાતોરાત બનાવી કાઢ્યો છે એ માત્ર ને માત્ર એમની જગ્યા પૂરતો જ છે, આગળ કશે બી ટચ થતો નથી. એ એવો પ્રપોઝ રોડ બતાવી એ લોકોએ સુડામાંથી પરમિશન લીધી છે. તો આ પરમિશન સુડામાંથી, બાકી કોઈ પણ બીજા કોઈ આપ્યો નથી. એ લોકોએ પર્પઝ બતાવીને અહીંયા બુકિંગ મૂકી દીધું છે, તો એનો અમે સખત વિરોધ કરીએ છીએ. એટલા માટે ને ગ્રામ પંચાયતમાંથી બી કોઈ પરમિશન આપી નથી. અમે ગ્રામજનો, સરપંચશ્રીઓ એ બધા અમે 500ના ટોળામાં આજે ઉપસ્થિત છે ને એ દૂર કરવા માટે આવ્યા છે ને ગૌચરણ બચાવવા આવ્યા છે.